Tu Hi Tu Hi Yuhi Dharta Dhyan Re. સૂરીમંત્રની પાંચમી મંત્રાધિરાજ પીઠિકાના આકર્ષણો. જેમ ચંદ્રને ચકોરનું મિલન, મયુરને મેઘનું મિલન, માને વહાલા પુત્રનું મિલન, શિષ્યને ગુરુનું મિલન, તેમ પરમાત્મા સાથે અભેદ સમાપત્તિ કરવાનો અનુપમ અવસર એટલે સૂરીમંત્રની પાંચમી મંત્રાધિરાજ પીઠિકા, જેમાં પુરુષાદાનીય વાંછિત પૂર્ણ ShriShankeshwar પાર્શ્વનાથ પ્રભુના સાનિધ્યમાં અનંત લબ્ધિ નિધાન શ્રી ગૌતમ સ્વામી મહારાજાની સોળ સોળ દિવસની મૌનપૂર્વકની એકાંત મંત્રજાપ સાધનામાં મગ્ન છે. વર્તમાન જીન શાસનના અજોડ શ્રુતધર, આધ્યાત્મિક સાર્વભૌમ ગચ્છાધિપતિ શ્રીમદ વિજય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજા, જેમના અદ્ભુત સાધનાલયમાં ગુંજે છે એક જ નાદ, સોહમ સોહમ સોહમ. તું જ હું, હું જ તું, તું જ હું. આ સાધનાલયની અજોડ વિશેષતાઓમાં આગળ વધીએ. કાષ્ઠ અને બ્રાસ કોપરના કોમ્બિનેશનમાં ડીપ કાર્વિંગવાળી કલાત્મક વિશાળ છતથી શોભતા જીનાલયના રંગમંડપમાં પૂજ્યશ્રીની એક બાજુ દેખાય છે કાષ્ઠની ભવ્ય અને કલાત્મક કોતરણીયુક્ત મનોહર શિબિકામાં બિરાજમાન એકવીસ ઇંચના રજતમય શ્રી સીમંધર સ્વામીનો શહેનશાહી ઠાઠ. સંગે મરમરના શ્વેત આરસથી નિર્માણ પામેલ આકર્ષક કોતરણીઓ અને માનસરોવરની રચનામાં પંચપ્રસ્થાનની પાંચે પીઠિકાના અધિષ્ઠાયકોનું ધ્યાન કરવા માટે વિશાળ પંચપ્રસ્થાન પીઠ, તેમજ સોના ચાંદીના તારથી બનાવેલ પંચપ્રસ્થાનીય અધિષ્ઠાયકોની રચના, કલ્પવૃક્ષના વિશાળ પાંદડાની અજોડ કોતરણીયુક્ત રચનાથી શોભતી મધ્યછત. આ સર્વસુંદર રચનાઓની વચ્ચે અને કાષ્ઠના કલ્પવૃક્ષના પાંદડાની નીચે મધ્યમાં અગિયાર બાય અગિયાર ફૂટનું વિશિષ્ટ દ્રવ્યોથી બનાવેલ વિશાળ સૂરીમંત્રનું માંડલું, જેને મેરુતુંગ સૂરી રચિત SuriMantra પટલેખન વિધિની થ્રીડી જીવંત રચના કહી શકાય. માંડલાના કેન્દ્ર સ્થાને સૌમ્ય મુખાકૃતિયુક્ત શ્રી ગૌતમ સ્વામી મહારાજા, જેની આજુબાજુના વલયમાં પાંચમી પીઠિકાના અધિષ્ઠાયક ચોસઠ ઇન્દ્રો, ચોવીસ યક્ષ, ચોવીસ યક્ષિણી, સોળ વિદ્યાદેવી તેમજ પંચપ્રસ્થાનના અન્ય પણ સર્વ અધિષ્ઠાયકો. દરેક પીઠિકાના મંત્રપદોની સ્થાપના માટે તેમની પીઠના વર્ણ અનુસાર સેમી પ્રેશિયસ અને પ્રેશિયસ સ્ટોનથી રચાયેલ વલયો. કમલાસન અને છત્રયુક્ત અગિયાર ગણધર ભગવંતોની રજતમય પ્રતિમાઓનો વલય. કમળના સિંહાસન પર સ્થાપના કરાયેલ શ્રી ચોવીસ તીર્થંકરોની પ્રતિમાઓનો વલય. નવગ્રહ, દસ દિક્પાલ, નવનિધિ અને ગુરુપાદુકાની કલાત્મક સ્થાપના. સાત મેરુ પર સાત ગૌતમ સ્વામીજીની સ્થાપના. કાષ્ઠમય મેરુ પર્વતના એક પર્વતના ગઢ પર છત્રીસ છત્રીસ ઇંચનો રજતમય બૃહદ SuriMantra સાધના યંત્ર, જે દોઢસોથી અધિક અધિષ્ઠાયક દેવોની સ્થાપના સહવિશિષ્ટ મંત્રાક્ષરો અને રહસ્યોથી ભરપૂર છે. શ્વેત રેશમી પટ પર હાથથી આલેખન કરેલ સુંદર SuriMantra પટ. આ આખા માંડલાની સન્મુખ છત્રયુક્ત કાષ્ઠમય સાધના સિંહાસન પર બિરાજમાન છે વર્તમાન કાળના અજોડ શ્રુતધર પરમ પૂજ્ય ગચ્છાધિપતિ શ્રીમદ વિજય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજા. સુરીરાજને સાધના જાપ માટે મુકાયેલ શુદ્ધ દ્રવ્યથી નિર્મિત વિવિધ મણિ મુક્તામય માળાઓ. આવી અનેક વિશેષતાઓથી સુશોભિત સાધનાલયમાં નિર્માણ થઈ રહેલી આધ્યાત્મિક ઉર્જાને માણવા અવશ્ય પધારશો. ચૈત્ર સુદ અગિયારસના સવારે સવા સાત કલાકે સોળ દિવસની મૌન મંત્ર સાધના બાદ પૂજ્યશ્રીના સ્વમુખે પ્રવચન અને ત્યારબાદ વિશિષ્ટ વાસ નિક્ષેપનો લ્હાવો રખે ચૂકતા.